નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર તાલુકાના વેલદા ટાંકી પાસે આવેલ દક્ષિણ જૂથ પાણી પુરવઠા યોજનાના ફિલ્ટર પ્લાન્ટમાં ગેસ લીકેજ થતાં અફરાતફરી મચી. નિઝર જૂથ પાણી પુરવઠા યોજનાના ફિલ્ટર પ્લાન્ટમાં ગેસ લીકેજની ઘટના બનતા આસપાસ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ સહિતના અધિકારીઓને થતાં ઘટના સ્થળે દોડી જઈ સાવચેતીના પગલે આજુબાજુની દુકાનો અને પેટ્રોલ પંપ થોડા સમય સુધી બંધ કરાવાયા હતા. પાણી ફિલ્ટર કરવાના પ્લાન્ટમાં ક્લોરીન વાલ્વ ડેમેજ થતાં ગેસ લીકેજ થયો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે ગેસ લીકેજની ઘટના દોઢ કલાક બાદ કાબૂમાં આવી હતી. ત્યારે દોઢ વર્ષ પહેલાં શરૂ થયેલ ફિલ્ટર પ્લાન્ટમાં વાલ્વ ડેમેજ થવાના કારણે ગેસ લીકેજ થતાં પ્લાન્ટની મેન્ટેનન્સ જવાબદારી સંભાળતી એજન્સીની કામગીરી સામે પ્રશ્નાર્થ સર્જાયો હતો. સોનગઢના આમલદી ગામે બે બાઇક વચ્ચેના અકસ્માતમાં એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું તો એકને ઈજાઓ પહોંચી. સોનગઢ પોલીસ મથકેથી મંગળવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ આમલદીથી નીંદવાડા જતા માર્ગ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાબુભાઈ વસાવાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે શૈલેષભાઈને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે બાઇક ચાલક રોહિત સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. TAPI આરોગ્ય કચેરી ખાતે લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવતા માહિતી અપાઈ. TAPI જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર અનિલભાઈ વસાવાના જણાવ્યા મુજબ TAPI જિલ્લામાં લેપ્રસી અંતર્ગત આશા વર્કરો સહિતની અલગ અલગ કુલ આઠસો ટીમ દ્વારા ઘરના બે વર્ષથી વધુ ઉંમરના તમામ વ્યક્તિઓની તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં ડોર ટુ ડોર ઝુંબેશ ચલાવીને રક્તપિત્તના દર્દીઓની ઓળખ કરાશે, જે માહિતી પાંચ કલાકની આસપાસ આપવામાં આવી હતી. વ્યારા કેનેરા બેંકના એજન્ટ અને અન્ય ઈસમ વિરુદ્ધ વિશ્વાસઘાત કરી ઠગાઈનો ગુનો દાખલ કરાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ કેનેરા બેંકમાં એજન્ટ તરીકે ફરજ બજાવતા સંદીપ કોકણી અને અન્ય ઈસમ રાજેશ ગામિતે ફરિયાદીના કાગળોને લઈ લોન કરી આપવાનું કહી સહી કરાવી છ લાખ સત્યાસી હજારના લોન કરાવી લઈ ફરિયાદીને પચાસ હજાર આપી અન્ય રૂપિયા ખાતાઓમાં જમા થશે એમ કહી વિશ્વાસઘાત અને ઠગાઈ કરતા ફરિયાદીએ ફરિયાદ આપતા પોલીસે બંને ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના પનેરી ગામે આવેલ શાળા ખાતે અધિકારીઓની હાજરીમાં જિલ્લા કક્ષાનો બાળ પ્રતિભા સ્પર્ધા કાર્યક્રમ યોજાયો. વ્યારા તાલુકાના પનેરી ગામે આવેલ વિદ્યા ગુર્જરી શાળા ખાતે યુવા વિકાસ અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા અંતર્ગત યોજાયો હતો, જેમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરાઈ હતી. સમગ્ર સંચાલન શાળાના શિક્ષકો અને આચાર્યો દ્વારા કરવામાં આવ્યું હતું, જે માહિતી મંગળવારના ચાર કલાકે મળી હતી.
ઉચ્છલના બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી પોલીસે એમ્બ્યુલન્સમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે આરોપીને અટકાયત કરી. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી મંગળવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી એક ખાનગી એમ્બ્યુલન્સ ગાડીમાંથી ચોવીસ બોક્સ વિદેશી દારૂ સાથે આરોપી ગણેશ બિરાડને ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં પોલીસે એક લાખ અઠ્ઠાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે દર્દીઓની સેવા માટે ઉપયોગમાં લેવામાં આવતી એમ્બ્યુલન્સ દારૂની હેરાફેરીમાં વાપરવામાં આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. સોનગઢ તાલુકા પંચાયત હસ્તકના માંડણ, ખાંભલા સહિતના ગામોમાં ડામર રસ્તાનું કામ શરૂ થતાં વાહન ચાલકોમાં આનંદ છવાયો. તાપી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના સોનગઢ તાલુકામાં રસ્તાઓને ડામરના કામની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં માંડણ, ખાંભલા સહિતના ગામોમાં રોડ રીસર્ફેસ કરવામાં આવતા ગામોના આશરે પાંચ હજાર લોકોને વાહન વ્યવહારમાં સરળતા રહેશે, જેને લઈ વાહન ચાલકોમાં આનંદ છવાયો હતો. વ્યારા પોલીસ મથકે પ્રોહી ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને પોલીસે ઉચ્છલથી ઝડપી લીધો. તાપી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ પાસેથી મંગળવારના છ કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઉચ્છલ ત્રણ રસ્તા નજીકથી પ્રોહી ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી સ્વપ્નિલ બોરીને ઝડપી લીધો છે, જે આરોપી સામે વ્યારા પોલીસ મથક ખાતે અગિયાર માસ પહેલાં ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.